નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
અશબી નવસારી કૃષિ યુનિવર્સિટી સુરત ખાતે રાજ્યમાં સૌ પ્રથમવાર કૃષિ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે પંદર દિવસીય ક્રેશ કોર્સનું આયોજન કરાયું. અસ્પી શકીલમ બાયોટેકનોલોજી ઈન્સ્ટીટ્યુટ નવસારી કૃષિ યુનિવર્સિટી સુરત ખાતે under graduate biotechnology capacity building cell દ્વારા રાજ્યમાં સૌ પ્રથમવાર નવસારી કૃષિ યુનિવર્સિટીના નેજા હેઠળ ઉચ્ચતર અભ્યાસ માટે આઈસીએઆર દ્વારા લેવામાં આવતી A I double E A P G J R F જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની માટે તૈયારીના ભાગરૂપે જીએસબીટીએમ સ્પોન્સર્ડ પંદર દિવસીય ઇન્ટેન્સિવ ક્રેશ કોર્સનું નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઝેડ પી પટેલના અધ્યક્ષસ્થાને શુભારંભ તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો. જેમાં ડૉક્ટર અનસુયા ભાડલકર, જોઈન્ટ ડિરેક્ટર, HRD, GSBTM, Gandhinagar મુખ્ય મહેમાન તરીકે તેમજ ડૉક્ટર ટી આર અહલાવત, સંશોધન નિયામક, નવસારી યુનિવર્સિટી અને ડૉક્ટર એન એમ ચૌહાણ, વિસ્તરણ નિયામક હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમ ડૉક્ટર સંજય ઝા, આચાર્ય અને ડીન, સુરત અને doctor H D Bhimani, coordinator, સુરતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કુલપતિ ડૉક્ટર ઝેડ પી પટેલ તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવેલ અભ્યાસલક્ષી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી માનનીય કુલપતિએ વિદ્યાર્થીઓને સદર કાર્યક્રમનો સંપૂર્ણ લાભ લઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યુનિવર્સિટીના પિસ્તાલીસથી વધુ વિષય તજજ્ઞો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવશે. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા આ ક્રેશ કોર્સમાં રાજ્યની ત્રણ કૃષિ યુનિવર્સિટીમાંથી કુલ સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે.